ભાજપના પ્રદેશ પ્રમુખની નિમણૂકને લઈને સોશિયલ મીડિયામાં જે વાત વહેતી થઈ હતી તે મુદ્દે પ્રદેશ ભાજપ તરફથી સ્પષ્ટીકરણ સામે આવ્યું છે. ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે જણાવ્યું કે પક્ષના વર્તમાન પ્રમુખ સીઆર પાટીલ જ છે. કેન્દ્રીય નેતૃત્વ નવી નિયુક્તિ ના કરે ત્યાં સુધી સીઆર પાટીલ જ પ્રમુખ રહેશે. પ્રદેશના મહામંત્રીઓને નાની મોટી જવાબદારી સોંપવામાં આવતી હોય છે, તો પ્રદેશ પ્રમુખની નિયુક્તિ અંગેના સમાચાર પાયાવિહોણા છે.
ભારતીય જનતા પાર્ટીના હાલ જ્યાં સુધીની વાત છે ત્યાં સુધી આજે 23 તારીખ જાન્યુઆરી સુધી આજે પણ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે આદરણીય સીઆર પાટીલ સાહેબ યથાવત છે, જેઓ કેન્દ્રીય મંત્રી પણ છે જળશક્તિના. પરંતુ જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે પ્રદેશના મહામંત્રીશ્રીઓને નાની મોટી જવાબદારી ચૂંટણીલક્ષી અપાતી હોય છે અને ચૂંટણીલક્ષી જવાબદારી એ કંઈ કાર્યકારી પ્રમુખની જવાબદારી નથી હોતી. કાર્યકારી પ્રમુખની જવાબદારી કોઈપણ વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીમાં આજે આપવામાં આવી નથી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે સીઆર પાટીલ સાહેબ યથાવત છે. અને આવી કોઈપણ જવાબદારી અંગેના કોઈ સમાચાર જો કદાચ વહેતા થયા હોય અથવા તો સોશિયલ મીડિયામાં ક્યાં વહેતા થયા હોય તે પાયા વિહોણા છે.